કલી કોનું નામ? જીવનનું અસલી સત્ય આ જ છે ભાઈ. માટીમાં બન્યા હતા, માટીમાં મળી જવાના છીએ. Guys, હવાર હવારમાં તો કેવું અંધાર્યું, એટલે અંધાર્યું નહીં પણ પેલી શબનમ કહેવાય કે ઓસ કહેવાય, ઠાર કહેવાય ગુજરાતીમાં. શબનમનો ઓસનો હિન્દી શબ્દો છે, પણ ધુમ્મસ પડે એકદમ આમ શિયાળા શિયાળા જેવું થઈ આવી ગયો ને એવું લાગે. તડકો કાઢે તો પણ ઢોકી દીધો. આમ ઠાર પડે જુઓ ખાલી, કેવું મસ્ત લાગે. આમ થોડી થોડી ઠંડી વાતી હોય ને એવું લાગે. નજીકથી થોડું દેખાય પણ આગળથી તો તમારે ના જ દેખાય. વાતાવરણ આમ ધૂંધળું ધૂંધળું કરી દીધું હો. હા, બધો તૈયાર થઈ ગયો ખેતરમાં જવા માટે. હજી બેઠો છે. હેળો તાળા જઈએ ખેતરમાં. और हम आ गए हैं हमारी उसी खेतर में जहाँ कल का काम अधूरा था, हमारी कोबरा गैंग के साथ। और चारों तरफ कोहरा ही कोहरा है। ઠાર એટલો બધો પડ્યો ને પુષ્કળ પ્રમાણમાં, પત્તો પત્તો પડી ગયો. હવે ઠારમાં તમારે નેદવાનું તો આટલોથી આટલું બાકી છે, પેલી બાદ પતી ગયું. guys, ફાઇનલી આપણો આ ઇધર પણ કમ્પ્લીટ કરીને આવ્યું છે. જુઓ, એકદમ ચોખ્ખો થઈ ગયો. એટલે હવે અળી નાખવાના ખાલી, એટલે એકદમ કમ્પ્લીટ થઈ જાય. હવે જવું છે સીધે સીધા ઘેર. તો guys, સારી રેલી અચાનક એટલે થોડું ડૂંટો પાકે તો તે અત્યારે તો મરી ગઈ. મસ્ત રેલી હતી, દોડી તો.
નીપાયું તું થાય તામ
દવા કરાવવાની હતી પણ બહાર ફૂટી જાય બહાર ફૂટી જાય એમ કરી દવા ના કરાય, ડૉક્ટરોએ ના પાડતા હતા. લોચો થઈ ગયો.
એક જ્ઞાની લીધી, એક કુસો લીધી.
આને કેટલા?
અરે બોલ, મારા હાલના અઢીસો રૂપિયા લાવે, અઢીસો પચાસ રૂપિયા છે, પચાસ રૂપિયા પચાસ ગ્રામ છે.
બાલવે છે એટલે એટલા અઢીસો રૂપિયા પચાસ ગ્રામ કેટલા હોય કિલોના કેટલા હોય?
એ તો કિલોના પાંચ હજાર કહેતો, પાંચ હજાર સો ગ્રામના પાંચસો રૂપિયા, પચાસ ગ્રામ છે.
કેટલા? ઓહો, અઢીસો હે તે તો બધાના હક તારે એકલી ના
હમ હું ભેગા કરું હું ભેગા કરશે એ પેમાં સાંજ નાખવાની છે.
એ તો એકલો.
જો જસલી એટલી આપણે શું કરશે?
ના, એમાં શીખવું છે એ તો નથી. અને વેલા પાલી એટલે હું કઈ ફાયદો ઉઠાવવાનો.
મારા હાલ મારા હાલ્લો મારા કબજો શાણી હાલ્લો કરો.
ચોર આવે ઊભી થા.
માં શિબ્બાની છે, હું આટલો વિડીયો જોઈને પછી.
હેડ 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 વીડિયો.
હતી આપણો મસ્ત રેલી હતી બચારી. અફસોસ, આનું જીવન એટલા સુધી જ હતું. આજે આટલું રહ્યું ને પાક્યું હતું એટલે બે ત્રણ જણા ડૉક્ટરને બતાવીને એટલે હીરા એવું માનતા હતા કે મને ચીરાય ના તો કશું નહીં, જો ચીરીએ ને તો મરી જાય એમ કે. આ જે પાકેલું રહ્યું ને ડૂંટાથી હતી નીકળી જાય એમ કે એવું કહેતા હતા. તો દવા બે ડૉક્ટરોએ ના કરી અને આજે જ વિઝિટ સવારે લખાઈ હતી. અમે તો બધા હિતમ જ્યાં હતા પણ અચાનક હારું શક્તિહીન થઈ ગઈ હતી. મસ્ત રેલી હતી, દરેટ લાગે એવી હતી, પણ આ જો દરેટ લાગી જાય. આવું કામકાજ છે. હવે તાણાને ભંડારવાની છે, ત્યાં ખાડો આપણે કરીએ છીએ. ખાડો કરીને હવે એને ભંડાર દઈએ. તાણાનું જીવન આટલા ઉડી જતું. ઓમ શાંતિ. તાર શું કરીએ આપણે બીજું તો? દવામાં થોડા લેટ પડ્યા પણ દવા ડૉક્ટર જ નતા કરતા એટલે આપણે શું કરીએ અમે તો. એ આગળથી થોડું હરખું કરવું પણ એસે પકડ ને એસે વજન ખાસ થઈ ગયો. ફીટ ટાઈટ થઈ ગયો છે પગ, વળતો જ નહીં.
બસ નાખી દે ઉપર મીઠું થોડું નાખી દે. આખું શરીર એવું થઈ ગયું છે ને, પથરા જેવું થઈ ગયું, અંદર ને અંદર ફૂટી ગયું એટલે આવું થયું છે. જીવનનું અસલી સત્ય આ જ છે ભાઈ. માટીમાં બન્યા હતા, માટીમાં મળી જવાના છીએ આપણે. ભગવાન એની આત્માને શાંતિ આપે. તારા કલરને મૂકીને આવ્યા guys, બે જ જણો આવ્યો છે. એને રસ્તામાં જ guys પોણા પાલ લીધો છે.
રહું ગમે.
એ કલર રસ્તામાં ઉતરી ગયો તો લે. હા, કે આવું વાતાવરણ કરી હો. ગુડ ઇવનિંગ guys. તો બોતો લાવીએ છીએ, બોતો કાપવાનું ચાલુ છે. હું લાવું છું, રાહુલ નાખે છે. અને અરે રેલી છે એટલે આવેલે
એક પૂરવાળા
તો દેહાઈની રેલી છે guys. અને બીમારી છે નહીં? અરે બે બે પગ પેલી થયું એટલે.
ખાલી એક્સિડન્ટ સીધું, એક્સિડન્ટ સીધું.
હા, એક્સિડન્ટ થયેલું છે.
ઓવા ડાલાવાળાની ઠોકી તું,
હા,
એક પગ બાકી ગયો.
પાછળનો પગ એમ. સેવા માટે લાયા છે, સેવા કરવા માટે લાયા છે ગાય સ્પેશિયલ.
ઓવા
પાછળનો પગ થયેલું છે ને, બે બે પગ લોચો છે એટલે.
પેલો એક પગ એમના એમ ઊભી રહી ને અકળાઈ ગયો, નસો સરી ગઈ.
ઓ દેશી છે. આપણે પેલા દૂધ લેવા જઈએ છીએ ને તો શેખપુર એ ભાઈની છે. રાહુલને લાયા છે સેવા કરવા માટે.
સેવા કરવા આપણે
જેટલું થાય એટલું કરવાનું હરખું તો. બાકી જો
થઈ જશે ના તો ચમ થાય.
ના એટલે હરખું થોડું એ ડાળીને એવું બધું કરીએ ને થઈ જાય એવું છે.
એ પણ જ્ઞાન શું હતું એટલે એક તો દાડા ગાય સારવા જતો રહે એટલે
હમ. હા, એક સેવાનું કામ જ છે. આપણે આટલો બધો હાચવીએ છીએ તે એક બીજું હચવા. હા, પગ થોડા પેલા રાતે જો
નવરી નાખી કમ્પ્લીટ.
સેવા કરવાની તને થાય એટલી. એ તો ઘણી વાર એને ભૂલી જ જાય છે કે આ શું લઈને આયા, આ પાવાળી હોયથી હોય કુદાળ કુદાળ કરીશ મને નહીં રે. હજી રાગે રાગે લાઈટ આવશે.
ઓ બાપરે, આઈ જોખમ હે હે પેલી જોખમ બધી. હાય હાય હે મામો, હે હે મામો.
એ
એ પેલા બારી.
આવાજ દઈ રહ્યા કરજો, ભૂલી ગયો બધું.
ગરમી થઈ છે.
કેળો
એક મારમાં કે ખવડાય મને ખવડાય.
થોડું લાગી છે ભૂખ, તો નાસ્તા જેવું કરીએ. આ કુકરે મંગાવી છે
ઓય, એકલા એકલા મંડી પર જો મંગાવી છે.
તો તારે એકલા માટે થોડું હતું, તી પૈસા
પૈસા મારા જ છે ત્યાં.
માં આવે ને
આ હું આલું છે એ તો કોઈ ગણતું જ નહીં.
તી જણા લેતા.
તો હું એ તો મેં તમે વીસ રૂપિયા લેતા ખબર હોય તો ભૂલી ગયા. તારી તા ભૂતમ કા લેતા સર લેવા જવાનું હતું ની દા.
હવે કઈ આ વીસ રૂપિયા આલ્યા એના એનાથી તો બસો રૂપિયા જેવા મારા વપરાઈ ગયા, એ મેં નહીં ગણ્યા. હા, વીસ રૂપિયા હજી બધી યાદ છે. વાપરી હતા વીસ રૂપિયા.
પડી એક ના પડ્યું પણ ઘણા તો પડો
આવું રોજ રોજ ના ખાવા.
ભૂખ લાગે તું કરવાનું.
હમ અરે નાસ્તા જેવું ગાઈસ, રોજ રોજ નહીં ખાવાનું, પણ કોક કોક મંગાવી લો. રોટલો જો આખો દાડો ગમતો નહીં આવે,
ગમો છો કોક યાર બધું ગમો.
આખો દાડો ના ખાય નો કોઈ ના આવતો હતું.
એવો પથ્થર તે તું કે કે બાટલો સળાય છે કેવો
હે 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 શું કરે છે આ તો કે પીવા માટે શું કરે છે? આ બધો મોટો થાય ને એટલે શું થાય, આવળિયો થાય.
મોટો તો એટલે આવડિયો ખાવાનું વધારે
હા, ખાવાનો આવળિયો થાય. હા હા તો ગાઈસ આ રીતે દૂધ પાવામાં આવે છે ને એનો હોય ને એટલે સ્પેશિયલ બાટલો આપણે ઓનલાઈન મંગાવેલો છે પાવામાં.
ખબર છે મોગેમ્બો.
એનો
કેમ બોલ નમ પાડીશ.
મોગેમ્બો કુકરલી કોણ નામ હેડ તારું નામ શું કુકરલી? આ જૂના ઘરમાં જૂના રંગમાં આવી ગયો છે. હવે હવે યાદ આવી ગયું નહીં બધું, નહીં ને? હા, બધું યાદ આવી ગયું આજુ.
તેઓ ઘર બદલે ને એટલે ભૂલી જાય છે બધું, પણ ઘણી વાર રહીને પછી લાઈટ આવી જાય છે કે મામા ઘેર આવે છે. ઈકારી પડશે. ત્રણ ચાર દાડાથી નતો ને એટલે મજા નથી આવતી, નહીં ને, મજા નથી આવતી. પાછું આવી ગયો છે કે. હા.